ઊંટે સુખ દુઃખની વાતો કરી. એટલે પેલા શિયાળ રાજ શેર રાજાએ શું કીધું સિંહે કે સારું સારું, તમે ચિંતા ના કરતા, આજ પછી તમે અમારી ટુકડીમાં સામેલ. એટલે આ ત્રણ ભાઈબંધોએ પેલા ઊંટને પણ પોતાના ટીમમાં લઈ લીધા અને લોકો ખૂબ આનંદ કરવા લાગ્યા. પછી એક દિવસ ગયો, બે દિવસ ગયા, એક અઠવાડિયું ગયું. પછી એકવાર જંગલમાં આ સિંહ આ સિંહે હાથીનો શિકાર કરવા માટે એટેક કર્યો, હાથી ઉપર હુમલો કર્યો શિકાર માટે. હવે હાથી તો કેટલો મોટું હોય પ્રાણી, પેલું રહ્યું જો એલિફન્ટ. હાથી તો એવડું મોટું પ્રાણી હોય, એનો શિકાર કરવો સહેલો નથી. હાથીની લાંબી લાંબી સૂંઢ હોય, હાથીના કાન કેવા હોય? સુપડા જેવા, મોટા મોટા. કોના જેવા? સુપડા જેવા મોટા મોટા કાન હોય એના. હાથીના દાંત જોયા ને તમે? મોટા મોટા દાંત હોય. એટલે એવો મોટો હાથી હોય, એનો શિકાર કરવો સહેલો નથી. એટલે સિંહે એની ઉપર એટેક કર્યો અને હાથી અને સિંહ બંને લડ્યા, ફાઇટ થઈ. એમાં સિંહ રાજાનો ડાબો પગ તૂટી ગયો. સિંહ રાજાનો ડાબો પગ તૂટી ગયો અને સિંહ રાજા બિચારા લોહી લવાણ થઈ ગયા અને એમની ગુફામાં પાછા જતા રહ્યા. હવે હવે એમને ખાવાનું કોણ આપે? શિકાર કર્યા વગર તો ખાવાનું મળે નહીં. એટલે સિંહ રાજાએ પછી આ ત્રણેયને બોલાયા. ચલ કાગડા અહીંયા આવ, ચલ શિયાળ અહીંયા આવ, ચલ ઊંટ અહીંયા આવ. એ ત્રણેયને બોલાવ્યા અને પછી એવું કીધું કે જુઓ, મને બહુ જ ભૂખ લાગી છે, હું શિકાર કરવા જઈ શકું એમ નથી, મારો પગ ભાગી ગયો છે. એટલે હવે તમે એક કામ કરો, કાગડા તું આ દિશામાં જા. ઊંટને કીધું, ઊંટ તું આ દિશામાં જા. અને ત્રીજું કયું ફ્રેન્ડ હતું એમનું? શિયાળ. સરસ. શિયાળને કીધું તું આ દિશામાં જા અને ખબરદાર જો સાંજ સુધી કોઈ જમવાનું લીધા વગર પાછા આવ્યા છો તો. તમે ત્રણે જાઓ, શિકાર કરી અને મારા માટે જમવાનું લઈને આવો, મને બહુ ભૂખ લાગી છે. એટલે તો આ પ્રાણીઓ ફફડી ગયા ત્રણેય જણા. કોણ કોણ? ઊંટ, શિયાળ અને કાગડો. ત્રણેય તો ડરવા લાગ્યા કે રે, સિંહને તો આપણે શિકાર આપવો પડશે. એટલે ત્રણેય દૂર દૂર ગયા. પછી એમને તો કોઈ શિકાર મળ્યો જ નહીં. કાગડાથી કોઈ શિકાર ના થયો, ઊંટથી એ ના થયો, શિયાળથી એ ના થયો. તે ત્રણેય પ્રાણીઓ વિલા મોઢે સાંજે પાછા આવ્યા અને જે એમની ગુફા હતી ને ગુફા, એ ગુફાથી થોડેક દૂર એક ઝાડની પાછળ સંતાઈ અને ત્રણેય મીટિંગ કરી.
અને ધારો કે હું ઊંટ છું, તો મેં પૂછ્યું, અલ્યા ભાઈ કાગડા, તને શિકાર મળ્યો? કાગડો કે ના. પછી શિયાળને પૂછ્યું, અલ્યા શિયાળ, તને શિકાર કઈ મળ્યો? કે ના. તો કે હવે આપણે શું કરીશું? હવે આપણે શું કરીશું કે રાજાને કઈ રીતે મોઢું બતાવીશું? એટલે કાગડાએ એક આઈડિયા આપ્યો. એટલે ત્રણે ડરી ગયા કે આપણને તો રાજા વઢશે, વઢશે મતલબ બોલશે, ગુસ્સો કરશે. એટલે ત્રણે ડરી ગયા. એટલે કાગડાએ એક આઈડિયા આપ્યો કે આપણે એક કામ કરો, હવે સાંભળજો બેટા, સ્ટોરી હવે ટર્ન ટર્ન થાય છે. આપણે એક કામ કરો, સિંહ તો આપણા મિત્ર જ છે ને, એટલે આપણે એમને એવું કહી દઈએ કે જો આ રાજા, જો આ સિંહ, મને કોઈ શિકાર મળ્યો નથી, પણ તમે બહુ જ ભૂખ્યા હોવ તો એવું હોય તો તમે મને ખાઈ જાઓ અને તમારી ભૂખ શાંત કરો, તમારું પેટ ભરી લો. એટલે કે આપણે ત્રણેય જણા આવું કહીશું એટલે થોડા સિંહ રાજા આપણને ખાવાના છે, તો આપણા મિત્ર છે, એ થોડા આપણને ખાવાના છે. એટલે આ ત્રણેય જણાએ આઈડિયા કરી અને સિંહની સામે ગયા અને ત્રણેય આમ ગોઠવાઈ ગયા. ધારો કે હું હું સિંહ છું એવું માની લો, અને કાગડો, ઊંટ અને શિયાળ ત્રણેય આમ ગોઠવાઈ ગયા. એટલે કાગડો ધીમે રહીને બોલ્યો, ધીરે રહીને કે જો સિંહ રાજા, અમે સવારની મહેનત કરી પણ અમને કોઈ ખોરાક મળ્યો નથી, એક કામ કરો, તમે મને ખાઈ જાઓ. આવું કોણ બોલ્યું? કાગડો. આવું કોણ બોલ્યું? બોલો બધા. કાગડો. એટલે સિંહ રાજા કે ના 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 ના, મારે તને નથી ખાવું. પછી વારો આવ્યો શિયાળનો. એટલે શિયાળ બોલ્યું કે સિંહ રાજા, મેં આખો દિવસ પ્રયત્ન કર્યો પણ મને કોઈ ખોરાક મળ્યો નહીં, શિકાર મળ્યો નહીં, એક કામ કરો, મને ખાઈ જાઓ. એટલે સિંહ શું કહે? ના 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 ના, મારે તને નથી ખાવું. પછી રહ્યું કોણ? ઊંટ, કેમલ. કોણ રહ્યું? ઊંટ. એટલે ઊંટ બોલ્યું પછી કે શેર રાજા, મેં પણ સવારથી મહેનત કરી પણ મને કોઈ શિકાર મળ્યો નથી, એક કામ કરો, તમે મને ખાઈ જાઓ. એટલે જેવું શેર રાજાને આવું કીધું ઊંટે, અને તરત જ શેર રાજાએ ઊંટ ઉપર એટેક કર્યો અને કાગડો અને શિયાળ પણ ઊંટ ઉપર એટેક કર્યું અને ઊંટને મારી નાખ્યું અને ખાઈ ગયા. કેમ આવું કેવું ભાઈ? ઊંટે, શિયાળે, કાગડાએ તો નક્કી નતું કર્યું કે આપણે આવું બોલીશું સિંહ આપણને નહીં ખાય, તો ઊંટ કેમ આવું બોલ્યું? અને બિચારાને સિંહ તો ખાઈ ગયા. હવે સાંભળો, મેં ત્રણ ફ્રેન્ડ હતા, સિંહ રાજા, શિયાળ અને કાગડો એ વર્ષોના જૂના મિત્રો હતા, પણ ઊંટ એમનું નવું બનેલું મિત્ર હતું. એટલે શેર રાજાએ શું કર્યું? એમને જ્યારે ભૂખ લાગી ત્યારે આગલા દિવસે શિયાળે અને સિંહે અને કાગડાએ મીટિંગ કરીને એવો પ્લાન ઘડ્યો કે કાલે તમારે શિકાર ઉપર જવાનું અને કોઈને શિકાર મળશે નહીં અને પાછું આવવાનું અને પછી આવું બોલવાનું, કાગડો બોલે મને ખાઈ જાઓ તો હું ના પાડીશ, શિયાળ કે મને ખાઈ જાઓ તો હું ના પાડીશ, અને જેવું ઊંટ કે મને ખાઈ જાઓ એટલે આપણે ઊંટને ખાઈ જઈશું. અને ઊંટ બિચારાએ શિયાળ અને કાગડા ઉપર વિશ્વાસ મૂકી દીધો, આંધળો વિશ્વાસ. એટલા માટે સિંહ રાજા ઊંટને ખાઈ ગયા. આ લોકોએ પ્લાનિંગ કર્યું હતું. એટલે આ સ્ટોરી પરથી આપણને શું શીખવા મળે બેટા? કોઈની પણ ઉપર એકદમ વિશ્વાસ મૂકવો નહીં. શિયાળ તો લુચ્ચું હોય, એટલે એવું જે એવા જે વ્યક્તિ હોય એની ઉપર તો ક્યારેય વિશ્વાસ મૂકવો નહીં. હજુ તમે આ સમજવા માટે થોડાક નાના છો, પણ એ એ જ્યારે એનો સમય આવે ત્યારે એનો રંગ બતાવી દે. એટલે વિશ્વાસ મૂકવાનો, પણ આપણા જે જૂના મિત્રો હોય, કાયમી સંપર્કમાં હોય, પણ એકદમ જે નવો વ્યક્તિ આવે એની ઉપર આંધળો વિશ્વાસ મૂકવાનો નહીં. ઓકે? એટલે મોરલ ઓફ the story હું બોલું એ તમે રિપીટ કરજો. બોલશો ને બધા? પહેલા આપણે અંગ્રેજીમાં હું કહીશ, પછી ગુજરાતીમાં. ચલો, હું બોલું એમ બોલો. મોરલ ઓફ the story. હવે આવી રીતે બધાએ બોલજો, બોલવાનું છે. નેવર ટ્રસ્ટ બ્લાઇન્ડલી. હવે એનું ગુજરાતીમાં સમજાવું. કોઈની ઉપર પણ, બોલો, કોઈની ઉપર પણ આંધળો, બોલો, આંધળો વિશ્વાસ મૂકવો નહીં. કોઈની ઉપર આંધળો વિશ્વાસ મૂકવો. જેમ કે આપણા મમ્મી પપ્પા નથી કહેતા કે જોજો કોઈ અજાણ્યો વ્યક્તિ તમને ચોકલેટ આપો તો નહીં ખાવાની. કોઈ આપણો અનનોન હોય જેને આપણે ના ઓળખતા હોઈએ અને આપણને ચોકલેટ આપે તો ખવાય? ના ખવાય, પછી એ ઊંટ જેવું થાય. હા, પછી કોઈ અજાણ્યો માણસ આવે અને એમ કે કે ચાલ ચાલ તાર પપ્પા બોલાવે છે મારી જોડે આવ, તો જવાય? ના જવાય. બોલો બધા, ના જવાય. તો ઊંટ જેવું થાય. ઓકે, એટલે આ હતી આપણી સ્ટોરી. મજા આવી બધાને? ચલો ક્લેપિંગ કરો બધા. હવે બીજી સ્ટોરી.